શહેરના ચિત્રા માર્કેટિંગ યાર્ડ ખાતેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી લેતી બોરતળાવ પોલીસ. શહેરના બોરતળાવ પોલીસ સ્ટેશનનો સ્ટાફ તેમના પોસ્ટ વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મારફતે શહેરના ચિત્રા માર્કેટિંગ યાર્ડ B8માં હાર્દિક મૂળજીભાઈ પરમાર પોતાની ઓફિસની પાછળની ખુલ્લી જગ્યામાં બહારથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો વેચાણ અર્થે લાવેલ છે. જ્યાં બોરતળાવ પોલીસે રેડ કરતા ત્યાંથી ભારતીય બનાવટી દારૂની બોટલ નંગ 91 મળી આવી હતી, જ્યારે 34,000નો મુદ્દામાલ કબજે લઈ વ્યક્તિ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.